આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. વલસાડ ડાંગ બેઠક ઉપર ત્રિપાખીયો જંગ થશે. ચૂંટણીનો જંગ જામ્યો છે ત્યારે વલસાડ લોકસભા બેઠક ઉપર ત્રીજા પક્ષ તરીકે વીરો કે વીર પાર્ટી દ્વારા માજી સૈનિકનું નામ જાહેર કરવામાં આવ્યું છે, જેઓ પણ ચૂંટણી લડશે તેવું જાણવા મળી રહ્યું છે. છવ્વીસ વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર એક તરફ જ્યાં કોંગ્રેસમાંથી આદિવાસી લોકોના મસીહા કહેવાતા અનંત પટેલ મેદાનમાં છે, એમ જ ભારતીય જનતા પાર્ટીમાંથી ધવલ પટેલનું નામ જાહેર થયા બાદ હવે બંને પાર્ટીઓના પ્રચાર પ્રસાર જોરશોરથી થઈ રહ્યા છે. ત્યારે નિવૃત્ત સૈનિકોની પાર્ટી એટલે કે વીરો કે વીર ઇન્ડિયન પાર્ટી દ્વારા ધરમપુર કાંગવીના નિવૃત્ત સૈનિક જયંતિભાઈ પટેલનું નામ જાહેર કરાયું છે, જેઓ પણ ચૂંટણી મેદાનમાં ઉમેદવારી નોંધાવશે. એટલે કે વલસાડ જિલ્લામાં હવે ત્રીજો ઉમેદવાર તરીકે વીરો કે વીર ઇન્ડિયન પાર્ટીના નિવૃત્ત સૈનિક દ્વારા પણ પ્રચાર પ્રસાર શરૂ કરવામાં આવ્યો છે. તેઓ પણ કેટલાક મુદ્દાઓને ઉડીને આંખે વળગે એવા છે. જયંતિભાઈએ જણાવ્યું કે હાલ સરકાર પ્રાથમિક સુવિધાઓથી લોકોને વંચિત છે અને રોડ, રસ્તા અને પાણીની જરૂરિયાત પૂર્ણ કરવા તેઓ તત્પર રહેશે. સાથે જ સરકારી કર્મચારીઓ કે રાજકીય નેતાઓ હોય, તમામના બાળકો સરકારી પ્રાથમિક શાળામાં જ અભ્યાસ કરે તે માટે તેઓ પ્રયાસ કરશે. એની સાથે સાથે એક તરફ જ્યાં શિક્ષકોને સરકાર અગિયાર માસના કોન્ટ્રાક્ટ ઉપર રાખી પેન્શન આપવાનું ટાળી રહી છે, ત્યારે હકીકત માત્ર સમાજની સેવા કરવા આવનાર રાજકીય હોદ્દા પર બિરાજમાન રાજકારણીઓ, સાંસદ હોય, ધારાસભ્ય હોય કે અન્ય પક્ષના નેતાઓ, આ તમામને પેન્શનો સરકાર તરફથી આપવામાં આવતી તમામ સવલતો બંધ કરાવવા બાબતે પણ તેઓ પ્રયાસ કરશે, કારણ કે રાજકારણ એ લોકોની સમાજ સેવા કરવાનું કામ છે. તેઓએ કહ્યું કે એક સૈનિક હંમેશા મક્કમ હોય છે અને તે દેશની સેવામાં હોય ત્યારે દેશની રક્ષાનું કામ કરતો હોય અને હવે જ્યારે તેને પાર્ટી તરફથી સાંસદના ઉમેદવાર તરીકે ટિકિટ આપવામાં આવી છે ત્યારે તેઓ મક્કમ નિર્ધાર વ્યક્ત કર્યો કે તેઓ માત્ર સમાજ સેવા કરશે, જેથી લોકો તેમને સહયોગ કરશે એવી આશા તેમણે વ્યક્ત કરી છે. જોકે એક તરફ જ્યાં મોદીની ગેરંટીનું નામ ચાલી રહ્યું છે તો બીજી તરફ અનંત પટેલની લડેંગે જીતેંગેના સૂત્રો ચાલી રહ્યા છે, તો તેની વચ્ચે વીરો કે વીર ઇન્ડિયન પાર્ટીના ઉમેદવાર જયંતિભાઈ પટેલ મતદારોને રીઝવવામાં કેટલા સફળ રહેશે એ તો આવનારો સમય બતાવશે.
જયંતિભાઈ ખંડુભાઈ પટેલ. પાર્ટીનું નામ છે વીરો કે વીર ઇન્ડિયન પાર્ટી.
ને એ પાર્ટીમાં પાંચસો ને તેતાલીસ જણા આખા ભારતમાં લાલજીભાઈ બોધરે ઊભી કરેલી છે. એ પણ એક ખેડૂત પુત્ર જ છે.
ખાસ કરીને શું?
એટલે આ છે ને તો આપણે તેજ બહાદુર હતો ને બીએસએફનો, તે વખતે એનું ફોર્મ રદ કરેલું, ત્યાર પછી અમારી આ પાર્ટી ઊભી રહી. યુવાનોને નોકરી અપાવવાનું, રોજગાર અપાવવાનું, પછી દેશને પ્રગતિશીલ અને કરપ્શન મુક્ત કરવાનું, પછી છે લોકોને રોજગાર વધારવા, સરકારી કર્મચારીના પેન્શન ચાલુ કરવા, પછી છે તો કિસાનો માટે વીજળી પાણી મફત, પછી છે તો મજૂર કરતાં કિસાનોના ન્યૂનતમ બદલાવ અમે કરીશું. જેની પાસે જમીન નથી બિલકુલ એને ઘર ઘર બનાવવા માટે જમીન અમે અપાવીશું. પછી વાહનનો ઓવરલોડિંગ જે ખર્ચ બંધ કરાવશે. કોઈપણ વાહન પ્રચાર માટેનું હોર્ડિંગ પોસ્ટર લગાવવાનું પણ અમે બંધ કરીશું. લાયસન્સ એકવાર કઢાવ્યા પછી એને દસ વાર આપણે લાઈન નહીં લગાવવાની, એ પણ અમારી પાસે ને આ ખોટો ખર્ચ જ કરાવે છે. આપણું ઇન્સ્યોરન્સ એનાથી વધતું જાય, ઘટતું નહીં જાય ડ્રાઈવરને. પછી તમામ સ્કૂલોના તમારા એ નેતા લોકના હોય કે શિક્ષક લોકના હોય કે બીજા પણ એમાં હોય, એને અમે સરકારી સ્કૂલોમાં જ ભણાવવા માટેનો પ્લાન છે અમારો. મહત્ત્વના મુદ્દા તો અમે જાતિનો દાખલો આપણે કાઢવો હોય તેમાં ચાર પેઢીના આવે તો આપણે લિવિંગ સર્ટિફિકેટ એક સ્કૂલમાં આપતા હોય શિક્ષક, તો એને ખબર જ છે કે આ જાતિનો છે એમ. તો આપણે જાતિનો દાખલા માટે હવે આપણે એક મામલતદારમાં ગયા અને ત્યાં ફોર્મ ભરીને આપણે કઢાવી શકીએ એમ. સરળ સુવિધા કરાવીશું. પાણીનું એવી સુવિધા કરીશું કે ઘર ઘર અમે બોરિંગ પણ કરી આપીશું એમ. હવે હોસ્ટેલ યોજનામાં આટલા કરોડો રૂપિયા ગયા, તેનાથી તો આપણે આ બોરિંગ ઘર ઘર કરી આપતે તો પાણી એ લોકોને મળતે એમ.
મારું નામ સુમનભાઈ જાન્યાભાઈ ઠાકરિયા, રહેવાસી કાંગવી.
સુમનભાઈ.
હા, અમારે ગામમાં ખરો ને જયંતિભાઈ ખંડુભાઈ પટેલ એ વીરો કે વીર ઇન્ડિયન પાર્ટી તરીકે એને ટિકિટ મળેલી છે ને એ આવતા ઇલેક્શનમાં ઉમેદવારી નોંધાવવાના છે. જે મુદ્દા છે, અમારો જયંતિભાઈ એમ કહેવા માગે છે કે આજે શિક્ષક પહેલાંથી ભણતો હોય ને જે કેટલા ટાટ ટેટની પરીક્ષા આપીને પછી શિક્ષકની નોકરી કરતો હોય અને એને પણ જો ખાનગી એટલે કે કોન્ટ્રાક્ટ બેઝ પર નોકરી મળતી હોય ને જો એવી બી વાત સાંભળવા મળે કે એ લોકોને પેન્શન બંધ થઈ જશે. જો એ નોકરી કરીને અઠ્ઠાવન વર્ષ પછી જો પાછળથી એનું પેન્શન બંધ જાય તો પાછલી જિંદગીનું એનું જે વિચારવા જેવું હોય, કેમ કે ખરી તકલીફ પાછળથી આવતી હોય ને નેતા પાંચ વર્ષમાં ચૂંટાઈને જો એ લોકો આજીવન જો પેન્શન લેતા હોય, તે લોકની સેવા કરવા માટે જો વોટ માગતા હોય, તે એ લોકોની પેન્શન યોજના ખરેખર જોઈએ કે નહીં એ પોતે વિચારવા જોઈએ.